પંચમહાલના પાનમ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. ઉપરવાસમાંથી પાણીની આવક વધતા ડેમમાંથી પાણી છોડવાનો નિર્ણય કરવામાં આવ્યો. પાનમ ડેમમાંથી 42,000 ક્યુસેક પાણી નદી છોડવામાં આવી રહ્યું છે. તો પાનમ નદીમાં પાણી છોડાતા કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. પાનમ ડેમનો આ નજારો, જ્યાં ઉપરવાસમાંથી સતત પાણીની આવક, બીજી તરફ સારો એવો વરસાદ વરસ્યો છે આજે, તેને લઈને પણ ડેમમાં સતત નવા નીરની આવક થઈ રહી છે. તેની જોતા સામે જ પાનમ નદીમાં 42,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. પંચમહાલના પાનમ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. ઉપરવાસમાંથી પાણીની આવક વધતા ડેમમાંથી પાણી છોડવાનો નિર્ણય કરવામાં આવ્યો. પાનમ ડેમમાંથી 42,000 ક્યુસેક પાણી નદી છોડવામાં આવી રહ્યું છે. તો પાનમ નદીમાં પાણી છોડાતા કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. પાનમ ડેમનો આ નજારો, જ્યાં ઉપરવાસમાંથી સતત પાણીની આવક, બીજી તરફ સારો એવો વરસાદ વરસ્યો છે આજે, તેને લઈને પણ ડેમમાં સતત નવા નીરની આવક થઈ રહી છે. તેની જોતા સામે જ પાનમ નદીમાં 42,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે.